હર હર મહાદેવ બધા મિત્રો. આ જો નનકા નનકા ભૂલકાઓ જો સેવાનું કામ કરી રહ્યા છે. એ દિવાળી નજીક આવ્યા છે તો અહીંયા કણે અમારે ચોટીલા હાલીને જવાનો આ રસ્તો છે પગપાળા. તો અહીંયા કણે અમારે જે સેવાભાવી માણસો જે નીકળે ને પગપાળા, એ બધાની સેવા કરવા માટે જો નનકા નનકા છોકરાઓ બધી સારું કરવા, બેહવા માટે, જમવા માટે ને બધી જો સુવિધા કરે છે. ગઢડિયા રોડ જોઈ લો તમે. આટલો તડકો છતાં હોવા છતાં પણ નનકા નનકા છોકરા જો મહેનત કરે છે. આ આપણે જો એ ઓલું કાઉન્ટર સારું કરવાનું છે ને, એટલે ત્યાં કણે થોડાક તાસના ફેરા નાખવાના છે. તો આપણે જો ટ્રેક્ટર લઈને ઉપડી ગયા છે. આપણે જો આપણો મિત્ર અને આપણે જો રોડે ચડી ગયા છે. હવે ત્યાં પૂગ્યું એટલી વાર. આપણે જો સ્થળે પૂગી ગયા છે, જે સ્થળે આપણે કામ કરવાનું છે ને સ્થળે. જોઈ લો, આ સ્થળ આપણે સારું કર્યું છે, પસંદ કરેલું છે જે કાઉન્ટર માટે. આપણે અહીંયા ઊંચું કરવાનું છે, તાસ નાખીને આપણે પૂગી ગયા અહીંયા. હા, આપણે જો અહીંયા પૂગી ગયા છે. હા, જો સેવાભાઈ માણસો હાલ્યા આવે. હા, માણસો પૂગી ગયા જો. જય માતાજી ભાઈ.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
આ જો આપણે જેસીબી પણ આવી ગયું, જોવાઈ લો. આ આવી ગયું હો ભાઈ, જેસીબી આવી ગયું. અહીંયા મોટા સાહેબ પણ આવી ગયા, જોઈ લો તમે. જો આમ ઊભા. તો પછી જો આ બન્યું છે હોળી કાઢ. અને અહીંયા આપણને બહુ અનુકૂળ લાગ્યું ને એટલે આપણે જગ્યા ચેન્જ કરી નાખી છે મિત્રો. તો આપણે જો જગ્યા એને અહીંથી બદલાવી આપણે બીજી જગ્યાએ છીએ અત્યારે. અને આ બધું સારું કરવાનું છે. આ જો આ જગ્યા છે, આપણે બીજી પસંદ કરી, બીજી જગ્યાએ આવ્યા છીએ. એ જ રોડે છે પણ બીજી જગ્યાએ છે. જોઈ લો, આ બધા પાણા છે ને આગા નાખવાના છે. એ જેસીબીથી આપણે આગા કરવાનું કામ ચાલુ છે. જો મિત્રો, મિત્રો, તમે પણ આ નનકા નનકા બાળકોને સાથ સહકાર દેજો, જેથી કરીને આ છોકરાનો ઉદ્યમ એટલો છે કે આજે અમારે પણ કોઈ એવા યાત્રાળુઓની સેવા કરવી છે તો લોકો જો આમનાથી બધા પ્રસન્ન થશે. આ નાના બાળકોથી, આ નાના બાળકોના લીધે મોટા માણસો પણ પછી એમ થાય છે કે અમે પણ જો નનકા કામ કરે છે તો અમે મોટા શું કામના, મોટા પણ કામ કરશે. તો જો મિત્રો, ઈવડા લોકો માટે આપણે જો જેસીબી લાવ્યા છીએ, જેસીબીથી બધું આગું કરીએ અને અહીંયા કણે આપણે થોડા ઘણા ફેરા નાખી તાસના અને થોડુંક લેવલ હરખું કરી, જેથી કરીને એમને લોકોને થોડોક થોડોક સાયો કરે અને હાલીને જવાવાળા માણસો ઘડીક બેસી કે એવું આપણે મસ્ત સરસ મજાનું કામ કરી દેવાનું છે અહીંયા મિત્રો. જોઈ લો તમે, આપણે જેસીબી લઈને બધું હરખું કરાવવાનું છે. જો આપણું કામ ચાલુ જ છે મિત્રો. તો મિત્રો, તમે પણ નવરા હોય તો ઘડીક આવી જજો બધા મિત્રો, જેથી કરી અને આ નાના બાળકોને થોડોક ટેકો મળી જાય. તો પછી અહીંયા થોડુંક હાલવામાં નડે એવા કાંટા તો એ આપણે જેસીબીથી કઢાઈ લેવી, જેથી કરીને કોઈ યાત્રાળુઓને પગમાં વાગે નહીં. જો મિત્રો, આ બધું કામકાજ ચાલુ છે અને મોટા થોડા ઘણા માણસો પણ આવી ગયા હતા. તો પછી આપણે ત્યાં બાજુમાં ને બાજુમાં આપણે તાસ ભરવાનું ચાલુ કરી દીધું. આ તાસ આપણે ભરી અને ત્યાં નાખવાનો છે, જેથી કરીને ત્યાં સરખું બેસી શકાય, ઘડીક આરામ કરી શકાય. તો મિત્રોને હાલીને જવાવાળા માણસોને કોઈને છે ને તકલીફ ના થાય તે માટે. તો તાસ ભરવાનું જેસીબીથી ચાલુ છે. આજુબાજુના ખેડૂત મિત્રો પણ આવી ગયા છે મહેનત કરાવવા, થોડુંક હરખું કરાવવા, અને એમના લોકોના કહેવાથી આપણે અહીંયા બધું કામ કર્યું છે. હવે આપણે ટ્રેક્ટર ભરાઈ ગયું છે તો આપણે એને નાખવા વ્યા જઈએ તો જલ્દી કામ પૂરું થઈ જાય. તો આપણે જો ટ્રેક્ટર હાંકવાનું ચાલુ કરી દીધું. આપણને ટ્રેક્ટર થોડું ઘણું આવડે છે એટલે આપણે ટ્રેક્ટર હાંકીએ છીએ. પણ મિત્રો કે થોડું કુદાડો તો આપણે કુદાડ્યું પણ. જો અહીંયા પાછું મારવાનું હતું, અહીંયા પાછું મારવાનું હતું ને તો આગળ ખાડો છે, તો એ ખાડામાં ટ્રેક્ટર ફસાઈ ગયું. જોવો તમે. પછી આપણે નેન્યાન ટ્રેક્ટર ખાલી કરવાનું નક્કી કર્યું. પછી ટ્રેક્ટર જે ખાડો આપણે બુરવાનો જ હતો, થોડોક વહેલા બુરી દેવી કીધું. એટલે પછી ટ્રેક્ટરને આયનાને ખાલી કરવાનું આપણે નિર્ણય લીધો અને ખાલી કરવાનું ચાલુ કરી દીધું ટ્રેક્ટર. તો તાસ ખાલી થવાનું ચાલુ છે.
હાલ પછી આપણે બીજા
ટ્રેક્ટર નીકળી જશે, પણ થોડુંક ટ્રેક્ટરને પણ બળ પડશે. જો મિત્રો, કામ ચાલુ છે. તમે મિત્રો નવરા હોય તો આવી જાજો નનકા નનકા ફૂલકાઓને મદદ કરાવવા માટે. મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું એ જણાવવા માગું છું કે નાના બાળકોને જો એટલો ઉજમ છે તો આપણે પણ એટલો ઉજમ રાખવો પડે કે યાત્રાળુઓની સેવા કરવા માટે આપણે પણ તત્પર રહેવું પડે. જો નનકા નનકા છોકરા, જો દસ બાર વર્ષના છોકરા જો એટલી મહેનત કરી શકતા હોય તો આપણે કેમ ના કરી શકીએ? તો આપણે પણ થોડોક સાથ અને સહકાર દેવો જરૂરી છે મિત્રો. તો જો આપણું ટ્રેક્ટર તો હલવાઈ ગયું છે, હવે નીકળવાનું નામ નથી લેતું. પણ આપણે જો આ ભાઈ આવી ગયા ને, એ ભાઈ કે ટ્રેક્ટરનો લીવર પાછો ન દેતો, ટ્રેક્ટરને લીવર દે પૂરેપૂરો, એટલે તારું ટ્રેક્ટર નીકળી જશે. આપણા ગાડીવાળા ભાઈ આવ્યા ને, ભાઈના કહેવાથી પછી આપણે ટ્રેક્ટરને લીવર દીધો, જેથી કરીને ટ્રેક્ટર નીકળી પણ જશે. હવે ટ્રેક્ટરે દમ લગાડ્યું પૂરેપૂરું, એટલે નીકળવાનું ફાઇનલ. હવે દીધો લીવર અને ટ્રેક્ટર બહાર નીકળી ગયું. એ આ ગાડીવાળા કહેવાના થી આપણે કર્યું હતું એવું. નીકળી ગયું એટલે પાછું આપણે ઉલાળીને ખાલી કરી નાખ્યું, થોડુંક ભરેલું હતું. આપણે પાછું ટ્રેક્ટર હતું અહીંયા ત્યાં મૂકી દેવાનું છે, જેથી કરીને ફરીથી એક ફેરા ભરવાના છે. જે કામ આપણું ચાલુ જ છે. અહીંયા જો બે ફેરા નાખી દીધા છે અને જે ફેરા ભરવાનું કામ ચાલુ છે. તો આપણા મિત્રો પણ આવ્યા છે. તો આ નનકા નનકા મિત્રો છે, જે આ ત્રણેય જોડીદાર છે. જો મિત્રો, એમના થકી આપણે બધું કામ ઉપાડ્યું છે. તો આ નનકો મિત્ર એક કે હું ટ્રેક્ટર આંકું, તો કીધું આંકી લે, તો એને પણ આંકવા દીધું.
હા, આમાં જો નનકા નનકા છોકરા મહિને હાંકવા ટ્રેક્ટર.
કીધું લાય તો ટ્રેક્ટરને ધીમે ધીમે ઉલાળીને ઉલાળે. તો આપણે ઉલાળવાનું ચાલુ કર્યું, એને હરખું લાગતું. નનકા નનકા બાળકોને પણ ટ્રેક્ટરની મોજ લેવા માટે ટ્રેક્ટર માથે ચડી ગયા છે. મેં પણ કીધું ચાલીને બેસજો, ટ્રેક્ટરનો આસ્તે તમે નહીં શકો, પડી જશે. તો જો ટ્રેક્ટરે ઉલાળવાનું ટોલી ચાલુ કરી દીધું છે અને તાસને પણ નીચે પડવાનું ચાલુ થઈ ગયું. જેવો તાસ ખાલી થઈ જાય એટલે ટ્રેક્ટરને આગળ લઈ લેવાનું છે. જો એનો તાસ હેઠો પડવા, નનકા મિત્રોને એમ છે કે તાસ એમે પાડવી છે, પણ એમને ક્યાં ખબર છે કે ટ્રેક્ટર ઉલાળે છે એટલે તાસ હેઠો પડે છે. ટ્રેક્ટર કરતાં તો જે બે ઉપર રહ્યા ને એ બધું બળ કરે છે. જો હવે તાસ ખાલી થવા આવી ગયો છે, એ ખાલી થાય એટલે આપણે પછી લેવલ બધું કરવાનું છે.
તો મિત્રો, જોતા રહીજો આવા વિડીયો, રોજ તમને આવા વિડીયો જોવા મળી જશે. ઘણી જગ્યાએ આપણે સેવામાં આવીશું, ઘણી જગ્યાએ આપણું કામ પોતાનું કામ કરતા હઈશું. તો મિત્રો, મારા વિડીયો આવા જ હશે બધા, રોજબરોજના વિડીયો તમને જોવા મળી જશે. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને સૌથી પહેલાં તમને મારી ચેનલના વિડીયો જોવા મળી જાય. મિત્રો, આપણે પાછું હવે ફરવા જવાનું હતું તો એ વ્યાયા અને જેસીબીનું કામ ચાલુ કર્યું. તો જેસીબી એને લેવલ કરવાનું કામ ચાલુ કરી દીધું. લેવલ પણ બહુ સારું કરે છે. અમારા ઓપરેટર ભાઈ પણ બહુ સારા છે. એમને એક જ વાર કહેવું પડે અને બીજી વખત બીજી રીતે બધું લેવલ કરી નાખે. ઓપરેટર ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. ઓપરેટર ભાઈ પણ એટલા સમજદાર હતા, કહેવું ઓછું પડે ને સમજતા જાજુ એટલે એમને કાંઈ જરૂર હતી નહીં બહુ સમજાવવાની. નહીંતર ઘણા ઓપરેટર ભાઈ એવા પણ હોય છે, આપણે કઈ કઈને થાકીને તો કામ પણ એવું નથી કરી શકતા. અને આપણા ઓપરેટર ભાઈ સારા છે, જેથી કરી આપણે એકવાર કીધું એટલે એમને બધું સારું કરી દીધું. અને એક ફેરો ભર્યો હતો ત્યાં અહીંયા થોડો ખાડો હતો એટલે અહીંયા આપણે ઉલાળે અને ખાલી કરવાનું છે ટ્રેક્ટર. તો નાના મિત્રો માથે ચડી ગયા છે પાછા, કારણ કે આ ખાડો આપણે પૂરવાનો છે એટલા માટે. મને લાગે છે હવે લેવલ બધું સરખું થઈ જાય છે, જેથી કરીને હવે આપણે અહીંયા માટી નહીં નાખવી પડે. હા, જો આપણે પહોંચીએ છીએ હવે ટ્રેક્ટર બારું કાઢવાનું છે, તો ટ્રેક્ટર હલવાણું એટલે ઓપરેટર ભાઈ હોર્ન મારીને કીધું, ભાઈ ટ્રેક્ટર એમના આગળ લઈ લે. તો જય હિન્દ, જય ભારત મિત્રો. આપણા વિડીયો જોવા માટે ધન્યવાદ મિત્રો.
આ છે કેટલું એ ખબર હે.
ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો.